વડોદરા વાઘોડિયા ખાતે તારીખ 29 ડિસેમ્બર 2024ના રોજ સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા વાઘોડિયા પાસે આરઆર કેબલ કંપનીની સામે સંસ્થાની જમીન પર સ્નેહમિલન તથા સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. સરકારી ખાતામાં ઊંચા હોદ્દા પર બિરાજેલા સમાજના અગ્રણીઓ આમંત્રિતો તરીકે હાજર રહ્યા હતા. સમસ્ત વસાવા સમાજના વાર્ષિક હિસાબો, નવી બોડી વગેરે નક્કી કરવા માટે સામાન્ય સભા પણ મળી હતી, જેમાં આવનારા દિવસોમાં સમાજના ટેકાથી વસાવા સમાજના ભવનનું નિર્માણ કરવાનું, હોસ્ટેલ બનાવવાની વગેરે કામગીરી માટે સમાજનો સાથ સહકાર મળી રહે તે માટેની હાકલ કરવામાં આવી હતી. સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં સરકારી હોદ્દા ઉપર બિરાજેલા સમાજના વ્યક્તિઓ, સરકારના ક્યાંક ને ક્યાંક ચૂંટાઈને આવેલા વ્યક્તિઓ, સામાજિક આગેવાનો અને સમાજના શ્રીમંતો વગેરે આ સત્કાર સમારંભમાં હાજરી આપી હતી. સમાજના તેજસ્વી તારલાઓને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમાજ વસાવા સમાજના ભવનનું નિર્માણ થાય તો સમાજને સામાજિક કામ માટે, મીટિંગ માટે વગેરે કામ પણ લાગે. સાથે સાથે હોસ્ટેલનું નિર્માણ સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓ ત્યાં રહી ભણી અને આગળ વધી શકે તેના માટે કરવાનું આયોજન નક્કી કરેલું છે અને સાથે સાથે ભોજન પણ રાખવામાં આવેલ હતો. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
પ્રોગ્રામ છે આજે અને શું વ્યવસ્થા રાખેલી છે?
આજે 29/12/2024ના રોજ રવિવારે અમારા સમસ્ત વસાવા સમાજ ગુજરાતનો આ એક સ્નેહ સંમેલન સત્કાર સમારંભ રાખેલો છે. આ સત્કાર સમારંભમાં આખા ગુજરાતના બધા મહાનુભાવ આવેલા છે. ક્લાસ 1, 2 ઓફિસરો અહીંયા પધારેલા છે. તો દરેક જે ઓફિસર્સ છે, બરાબર, એમનું સન્માન કરવામાં આવશે. જે રિટાયર્ડ અધિકારીઓ છે એમનું બી સન્માન કરવામાં આવશે. જે સ્ટુડન્ટો સારા પર્સન્ટેજે પાસ થયેલા છે એમનું સન્માન કરવાનો પ્રોગ્રામ છે. સાથે સાથે જે અમારા બાળકો છે, જે અમારા આદિવાસી નૃત્ય કલામાં જે સારું નૃત્ય કરે છે એમનો નૃત્યનો બી પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. ત્યારબાદ આ પ્રોગ્રામ પૂરો થયા બાદ સામાન્ય સભા કરવામાં આવશે. સામાન્ય સભા બાદ અમારી જે આગામી ટર્મ માટે એક પ્રમુખ, ત્રણ ઉપપ્રમુખ, એક મહામંત્રી, ત્રણ સહમંત્રી, એક ખજાનચી, એક ઓડિટર અને ચાર સંગઠન મંત્રીની રચના કરવામાં આવશે. અને આ આજે આપણે સમસ્ત વસાવાની જમીન પર અત્યારે આપણે ઊભા છીએ. આ સમાજની ભવન, આ સમાજની અમે જમીન 2022માં સમસ્ત વસાવા સમાજના તમામ હોદ્દેદારો, કારોબારી સભ્યોને બધાના સહયોગથી આ મેળવેલી છે. અમે આ જમીન 2022માં મેળવી અને આ સમાજની જે ભવિન જમીન છે ત્યાં આગળ અમે ભવિષ્યમાં અહીંયા આગળ એક સારું સમાજનું ભવન બનાવવા માગીએ છીએ. સમાજના ભવન સાથે અમે એક શૈક્ષણિક સંકુલ જોડે જોડે બનાવીશું અને સાથે સાથે હોસ્ટેલ બનાવીશું, જ્યાં જે અમારા વસાવા સમાજના જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જેને ફી ભરી શકવાની જેની પરિસ્થિતિ ના હોય, તો એને અહીંયા વિનામૂલ્યે અમે ભણાવવા માગીએ છીએ. વિનામૂલ્યે ભણી અને સમાજનું નામ રોશન કરે, પોતાનું નામ રોશન કરે અને સમાજનું નામ રોશન કરે એવી અમારા સમસ્ત વસાવા સમાજની આ એક લાગણી છે અને એના માટે આ સમસ્ત વસાવા સમાજનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
આપનો પરિચય?
હું અજીતભાઈ એમ વસાવા, સમસ્ત વસાવા ગુજરાતનો મહામંત્રી છું.
2025માં તમે સમૂહ લગ્ન બી કરવાના છો?
હા, આ આગામી 27/2/2025ના રોજ વડોદરામાં પ્રથમ, અરે સોરી, વાઘોડિયામાં પ્રથમ વખત હું સમસ્ત વસાવા સમાજ ગુજરાતનો વસાવા સમાજનો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છીએ. તો આમાં અમારા બધા જ કારોબારી સભ્ય અને હોદ્દેદારોનો એમાં ફાળો રહેશે અને વાઘોડિયાની ખાસ જે અહીંયાની પ્રોપર વાઘોડિયાના વસાવાને વિનંતી છે કે આ સમૂહ લગ્નમાં ભાગ લે અને આ પ્રોગ્રામને આપણે સફળતા બનાવીએ, એમાં તમારી બધાની આશા છે.